આજે તન મન સહુના ડોલાય છે, આજે રોમે રોમે રાજીપો જણાય છે. આજે તન મન સહુના ડોલાય છે, આજે રોમે રોમે રાજીપો જણાય છે. આજે નગરી આખી એ હરખાય છે, જેના દર્શન કાજે નેહા તરસી રહ્યા છે એ પધારે છે. જેના દર્શન કાજે નેહા તરસી રહ્યા છે એ પધારે છે. જે ગુરુ મહારાજે ઉપકારો કર્યા છે પધારે છે. જેના દર્શન કાજે નેહા તરસી રહ્યા છે એ પધારે છે. ગુરુએ કરાવી ધર્મ સગાઈ ને ચૈતન્ય જીવનમાં લાવી. ડંખ પાપોનો ઊભો કરાવી, ડૂબતી અમારી નૈયા બચાવી. એ ગુરુવરના ઋણ સ્મરણનો અવસર ના એકે છોડાય. મારું મન ઝૂમી નાચી મલકાય છે, જેના દર્શન કાજે નેહા તરસી રહ્યા છે એ પધારે છે. જેના દર્શન કાજે નેહા તરસી રહ્યા છે એ પધારે છે.
મારા વાલા ગુરુરાજ, સૌના પ્યારા ગુરુરાજ, આપ વેલા રે પધારો મારે આંગણ ગુરુરાજ.
અતિ આનંદભેર સવારના સેશનમાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા વંથલી નગરની અંદરથી ઉત્સવ સ્થળ ઉપર બધા પધાર્યા. સવારના સેશનની અંદર સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ રૂપે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપાનું, મરડી સાહેબ આગળ આવી જાઓ, દિનેશભાઈ, સ્વામી બાપાનું આપણે પૂજન કર્યું અહીંયા સાહેબ. તેમજ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી તેમજ પરમ પૂજ્ય મહંત મોહન પ્રસાદ દાસજી સ્વામી સવારના સેશનની અંદર પધારેલા.
બધા જ સંતોનો આશીર્વાદનો આપણે લાભ લીધો. પૂજ્ય ગુરુ મહારાજ એક મહિનો સુધી લંડન સત્સંગ વિચરણ કરી સૌ પ્રથમ પહેલી જ વખત સીધા જ શોભાયાત્રાની અંદર પધાર્યા. આજે જ્યારે ગુરુજીનો પાસઠમો દીક્ષા પર્વ તેમજ એંસીમો જન્મદિન છે, ત્યારે આપણે બધાએ ધામધૂમથી અત્યારે એ ઉત્સવનો આનંદ માણવાનો છે. તેમજ ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન હરિકૃષ્ણ મહારાજનો ફૂલદોલ ઉત્સવનો પણ આપણે આનંદ માણવાનો છે.